તેમનો જ કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તેવા જરૂરી સૂચનો આપવામાં આવ્યા હતા આજ સુરેન્દ્રનગર જિલ્લાના જે જે તાલુકા છે સિટી અને ગ્રામ્ય પોલીસ સ્ટેશન અને પાટડી જે પોલીસ સ્ટેશન છે આ જગ્યા મુલાકાત લેવામાં આવેલ છે આગામી સમયમાં આપણે અત્યારે ગણેશ જે ઉત્સવ ચાલે છે ગણેશ જે વિસર્જન છે એ અને ઈદનું જે ફેસ્ટિવલ છે આના આપણે જુલુસ પણ નીકળવાના છે આના સંબંધમાં આજે પાટડી અને આપણે જે ધ્રાંગધ્રા જે સિટી છે ત્યાં શાંતિ સમિતિની બેઠકનું આયોજન કરેલું છે અને આ બેઠક જે આયોજકો અને જે આગેવાન હતા એ સામેલ હતા અને આને સાથે આપણા જે ધ્રાંગધ્રા જે એસડીપીઓ છે પુરોહિત અને અહીંયાના પીઆઈ જે પીઆઈ શ્રી છે મસી એ બધા સામેલ હતા અને સમાજના આગેવાનો સાથે શાંતિપૂર્ણ જે સારી રીતે એક મિટિંગનું આયોજન કરેલ છે અને આ મિટિંગ મેં તમામ જે વ્યવસ્થાઓથી રિલેટેડ ચર્ચા થઈ છે અને મને એવો પૂરો ભરોસો છે કે આગામી સમયમાં શાંતિપૂર્ણ રૂપથી તમામ જે જુલુસ અને જે આપણા બીજા ફેસ્ટિવલ છે એ શાંતિપૂર્ણ રૂપથી સંપન્ન થશે અને બહુ જે તમામ લોકોને અમે પહેલી વખત અહીંયા મુલાકાત લીધી છે તો તમામને કોઈનો કોઈ પર્સન હોય બીજી કોઈ વસ્તુ હોય આ સંબંધિત પણ અમે ચર્ચા કરી હતી અને ફ્યુચરમાં પણ ઘણી વખત અમે અહીંયા વિઝિટ કરીને અને આપણા જે શહેરને કેવી રીતે આપણે સારી રીતે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ બની રહે આ માટે પણ હું અમે લોકો મળીને આપણે જે ધ્રાંગધ્રા તાલુકા અને જે સિટીની જે પોલીસ છે આની સાથે મળીને અને સારી રીતે અમે કામગીરી કરવાની કોશિશ કરીશું અને આજનો જે મુલાકાત છે આ મુલાકાત દરમિયાન સારી રીતે જે બંને જગ્યા પાટડી અને જે ધ્રાંગધ્રા છે ત્યાં મુલાકાત થઈ છે અને આગામી જે ફેસ્ટિવલ સંબંધિત ઘણી બધી સૂચનાઓ પણ અમે આપી છે અને આમ લોકો તરફથી જે પણ અમને કોઈ જાણકારી મળી છે આ પર આપની પણ પોલીસ કામગીરી કરવાની છે તો હું ફરીથી એક વખત આપ તમામ ધન્યવાદ કરું છું જીડીસી ન્યૂઝ સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર જાલા ધ્રંગ ધ્રંગ